જય શ્રી કૃષ્ણ બધાયને. હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? સસરા સે પણ કાંધના કાસા કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? સાસુ સે પણ સારા મોળા કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? જેઠ સે પણ નથી ગમતા કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? જેઠ સે પણ સારા મોળા કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? જેઠાણી સે પણ સિંહણ જેવી કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? દિયર સે પણ વકીલ જેવો કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? દેરાણી સે પણ વિસણ જેવી કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? પાડોશી સે પણ નિંદા કરે કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? છોકરા સે પણ બાપનું બોલે કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? પરણ્યો છે પણ સીધો સાદો કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? પિયરમાં તો જંપ નથી કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? સાસરિયામાં સંપ નથી કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? પાડોશી સે નિંદા કરે કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? હું શું મને કોઈનો ગમે કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? ભક્તિ કરું ભૂદેવ જાણે કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? વિઠ્ઠલ મારી વારે સડજો કોને કેવા જાવ રે?
હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે? બાઈ મીરાએ ભક્તિ કરી કોને કેવા જાવ રે? હાથમાં માળા પેટમાં લાળા કોને કેવા જાવ રે?